નમસ્કાર મિત્રો, ચાલો ભાડેશ્વર મહાદેવ મંદિર આ તમે જોઈ રહ્યા છો, ગીરીબાપુનું ગામ મોટા ઝીંઝુડા ગામમાં આવેલું. અહીંયા તમે જોયું શંકર ભગવાનની મૂર્તિ બરોબર વચ્ચે જે મોટું તળાવ જેવું બનાવેલું છે. આ છે ભાડેશ્વર મહાદેવ, મોટા ઝીંઝુડા ગામ, સાવરકુંડલા તાલુકો. અને આ ગીરીબાપુનું ગામ છે મોટા ઝીંઝુડા, શિવ કથાકાર. તો મિત્રો, ભોળાનાથના દર્શન કરીએ એ પહેલાં પ્લીઝ ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે હું આવા ધર્મના વીડિયો લાવ્યા કરું છું. તો પ્લીઝ મિત્રો, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આ મંદિર હાલ તમે જોઈ રહ્યા છો, મોટું જબરું મંદિર છે ને મંદિરનું કામ પણ ચાલુ છે ને ખૂબ જ આ મંદિર મોટું છે. આપણે ભોળિયાનાથના દર્શન કરવાના છે. તમે મંદિર જોઈ લો, ખૂબ જ મોટું મંદિર છે શિવાલય ભગવાનનું. ને આપણે જઈએ ભોળાનાથના દર્શન કરવા. જય ભોળાનાથ. મિત્રો, કમેન્ટમાં જરૂરથી ભોળાનાથ લખજો. આ તમે જોઈ રહ્યા છો શિવલિંગ ભોળાનાથની. જય ભોળાનાથ. મંદિર પણ ખૂબ જ મોટું મંદિર છે આ, અને અહીંયા બિલીવન પણ આવેલું છે. જય ભોળાનાથ. આ ગિરિબાપુનું તમે અહીંયા જોઈ રહ્યા છો, ફોટો લગાવેલો છે. ગિરિબાપુ શિવ કથા જ કરે છે. જય હનુમાનજી દાદા. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આ આપણા ધર્મના વિડીયોને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને શેર પણ કરી દેજો. મિત્રો, મળીએ બીજા નવા વિડીયોમાં.